કોલકાતાની આરજી મેડિકલ કોલેજમાં મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મ અને હત્યાના કેસ મામલે દેશભરમાં આક્રોશ ભભૂકી રહ્યો છે, ત્યારે મમતા સરકાર પર સતત ગંભીર આરોપ લાગી રહ્યા છે. તો બીજી તરફ પીડિતાના પરિજનો પણ રાજ્ય સરકારની કાર્યવાહીથી સંતુષ્ટ ન હોવાનું જણાવી રહ્યા છે. એવામાં પશ્ચિમ બંગાળના રાજ્યપાલ સીવી આનંદ બોઝે રાજ્ય સરકારની ટીકા કરી છે. તેમણે કહ્યું હતું કે બંગાળમાં મહિલાઓ સુરક્ષિત નથી. વર્તમાન સરકારે મહિલાઓને નિરાશ કરી છે, તો બંગાળે તેનું ગૌરવ પરત મેળવવું જોઈએ, જ્યાં મહિલાઓ માટે સમાજમાં સન્માનજનક સ્થાન હતું. મહિલાઓ હવે અસામાજિક તત્વોથી ગભરાય છે. રાજ્ય સરકાર આ મુદ્દે અસંવેદનશીલ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.